ઓમ સાંઈ રામ. ગાંધીનગરના સેક્ટર ત્રણ ડીમાં આવેલું આ પવિત્ર સાંઈધામ એક એવું સ્થળ છે જ્યાં પગ મૂકતાની સાથે જ મનને અસીમ શાંતિનો અનુભવ થાય છે. આ એ જ દરબાર છે જ્યાં હજારો ભક્તો પોતાની શ્રદ્ધા અને સબૂરીના પુષ્પો લઈને બાબાના ચરણોમાં અર્પણ કરવા આવે છે. અહીંની હવામાં જાણે કે ભક્તિ ભળેલી છે અને મંદિરનો કણ કણ સાંઈ નામના જાપથી ગુંજી રહ્યો છે. તો અહીંના મંદિર ટ્રસ્ટના પ્રમુખ વિક્રમભાઈ પટેલ સાંઈ મંદિરના નિર્માણ અને સંચાલન પર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સાંઈબાબાનું આ ભવ્ય મંદિર સેક્ટર ત્રણ ડી ખાતે નવસર્જન પામેલ છે. આ મંદિર બે હજાર સાતની સાલની અંદર શરદ પૂર્ણિમા દિવસે અહીંયા મંદિરના પાયા નાખવામાં આવેલા. શરૂઆતના તબક્કે બે ચાર પાંચ મિત્રો જે સાંઈ ભક્તો હતા, એમને એક વિચાર આવ્યો કે આપણે પણ જો સેક્ટર ત્રણની અંદર એક મંદિર બાબાનું બુધા નિર્માણ કરીએ, બાબા આપણને શક્તિ આપે, એમના આદેશથી જ આ બધું જ કામ અમે પરિપૂર્ણ કરી શક્યા છીએ. અવાવડું જગ્યા હતી, ખાડા ટેકરા, ગાડા બાવળો વગેરે, રાત્રે પણ આવતા અહીંયા બીક લાગે એવી પરિસ્થિતિ હતી. ત્યારે સૌ મિત્રોએ ભેગા થઈ એક આયોજન કર્યું અને બે વર્ષની અંદર આખું મંદિર તૈયાર કરવામાં આવ્યું. બાબા એ ફક્ત ગુજરાત, ભારત કે અમુક પ્રાદેશિક પક્ષો, પ્રાદેશિક સ્ટેટો પૂરતા નથી, સર્વ વિશ્વવ્યાપી બાબા છે. બાબાની પ્રાર્થના અને શ્રદ્ધા જોડે જોડે બાબાનું એ કહેવું છે કે તમે શ્રદ્ધા રાખો, થોડી સબૂરી એટલે ધીરજ રાખો. સબકા માલિક એક હે, તમારું ભલું જ કરશે, ભલું જ કરશે, ભલું જ. હું આ બાબાને ચમત્કારી પુરુષ તરીકે નથી ઓળખતો. બાબાએ જે કઈ ભક્તિ કરી છે, જે સાધના કરી છે અને એમાંથી જે કંઈ આખું મેળવ્યું છે, એમનું જે તપ છે, એમાંથી બાબા આપણને મદદ કરે છે. બાબા પાસે આવેલા હું કેટલા કેટલા હું અહીંયા અહીંયા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું, બે હજાર સાતથી કામ કરું છું. આજ દિવસ સુધી એક પણ દિવસ એવો નથી થયો કે અમારી જોડે આ મંદિરને ચલાવવા માટે પૈસાની ખેંચ પડી હોય. એક વખત પાટોત્સવ માટે અમે વિચાર કર્યો કે આપણે પાટોત્સવ કરીએ, ત્યારે અમારી જોડે કરી વીસ પચીસ હજાર રૂપિયા જેટલું ભંડોળ પડેલું છે. મેં કીધું બાબા ભલું પડશે, સૌનું પૈસો આવી જાય, ચિંતા ના કરતા, આપણે પાટોત્સવ કરો. ત્રણ લાખ રૂપિયાનું બજેટ બને પાટોત્સવ કરવા માટે. તમે નહીં માનો, બીજા દિવસ એક જણ આવી કે એક લાખ અગિયાર હજાર મારા તરફથી લઈ લો, બાબા પાટોત્સવ ભવ્ય ભવ્ય કરો. પછી તો આવતા ગયા આવતા ગયા, અમારે લગભગ દોઢ લાખ રૂપિયાનો નફો થયો એ રીતે. આ આ આ શ્રદ્ધા છે બાબા એ જે તમે જે કહો છો એ આપે છે અને આપણે મેળવીએ છીએ. અહીંયા આપણે સો કિલોની ખીચડી દર ગુરુવારે બનાવીએ છીએ. પાંચસો માણસ આપણે ખીચડી વિતરણ કરીએ છીએ. તમે નહીં માનો, બે મહિના સુધી એડવાન્સ બુકિંગ ચાલે છે. તમારે આવતા ગુરુવારે ખીચડી કરી, તમે ના પાડી દીધી તમને કે બે મહિનાનું બુકિંગ ચાલે, તમે કોઈ તારીખ લખી દીધી. તમને મદદ કરે છે અને એટલે જ આવડું મોટું મંદિર આપણે અહીંયા ગાંધીનગરમાં જે બનાવ્યું છે એ બહુ સારી રીતે આપણે ચલાવીએ છીએ. ઘણા બધા ભક્તો હોય છે, એમની જે કંઈ ઈચ્છાઓ હોય એ અમને કહેતા હોય તો અમે એમની સાથે અહીંયા અમે ઊભા આવીએ છીએ. જે કંઈ પણ કે ભાઈ મારે અમારી ઈચ્છા અહીંયા છે તો આપણે કે ચલો કે કરી દો. કોઈ બાતચોટ નથી, કોઈ રોકટોક નથી. આપણા બધા માટે આ મંદિર છે, અમારું નથી, આપણું છે. એ પ્રમાણે આપણે અહીંયા બધી વ્યવસ્થા કરી છે. બાબા આપને ખૂબ આપે. બાબામાં તમે શ્રદ્ધા રાખશો અને એમનામાં થોડી ધીરજ રાખશો તો બાબા તમને ખૂબ આપશે. અને શ્રદ્ધાથી પ્રાર્થના કરી, કોઈ દાડો એડી જતી નથી. જય સાંઈરામ.
દર ગુરુવારે આ મંદિરનું પ્રાંગણ ભક્તોના વિશ્વાસના સાગરથી છલકાઈ જાય છે. દરેક ચહેરા પર એક જ ભાવ હોય છે, બાબા પર અતૂટ શ્રદ્ધાનો ભાવ. ગાંધીનગરના આ સાંઈ મંદિરમાં આવતા દરેક ભક્ત માને છે કે અહીં સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી. બાબા પોતાના દર પર આવેલા કોઈ પણ ભક્તને ખાલી હાથે પાછા મોકલતા નથી. ગાંધીનગરના સેક્ટર ત્રણ ડીમાં આવેલા આ મંદિરની દિવ્યતા અને ભક્તોની અતૂટ આસ્થા પાછળ અહીંના પૂજારીનો પણ મોટો ફાળો છે. તેમનું માર્ગદર્શન અને આશીર્વાદ ભક્તો માટે શ્રદ્ધાને વધુ દ્રઢ બનાવે છે. ચાલો આપણે તેમના પાસેથી જાણીએ આ મંદિરના મહાત્મ્ય વિશે.
સાંઈબાબા એક ચમત્કાર, લાખો ભક્તો તેમને શ્રદ્ધા અને ભક્તિભાવથી એમને આરાધના અને કરે છે. દર ગુરુવારે સાંઈબાબા મંદિરમાં હજારો ભક્તો સાંઈબાબાને પોતાની વ્યથા કહીને સાંઈબાબા તેમની વ્યથા દૂર કરે છે. ભક્તોને સાંઈબાબા પર એટલી શ્રદ્ધા છે કે સાંઈબાબા એમની મનોકામના પૂર્ણ કરે છે. આ સેક્ટર ત્રણમાં આવેલું સાંઈબાબા મંદિર પહેલાં સામેની સાઈડ હતું, પણ બે હજાર ચારથી અહીંયા સ્થાપિત કરેલું છે અને ભક્તો દર ગુરુવારે અહીંયા આવી અને શ્રદ્ધાથી સાંઈબાબાની ભક્તિ અને આરાધના કરે છે. સાંઈબાબાનો એક જ મંત્ર હતો કે મારામાં શ્રદ્ધા અને સબૂરી રાખો, હું તમ મારા ભક્તોનું હું દુઃખ દૂર કરીશ. આ એમનો એક સંદેશ હતો કે સબકા માલિક એક, કે એમને જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સર્વને એક સમાન ગણી અને સંદેશો એવો આપ્યો કે તમે એક રહો, એક જ છો અને તમે ભજો, હું તમારું દુઃખ જરૂર દૂર કરીશ.
તો અહીં આવતા ભક્તો માત્ર મનોકામનાઓ જ નથી લાવતા, પરંતુ જીવનના દરેક પડકાર સામે લડવા માટે ધીરજ અને વિશ્વાસની શક્તિ પણ મેળવે છે. આ મંદિર તેમના માટે માત્ર પૂજા સ્થળ નથી, પણ જીવનની દરેક મુશ્કેલીમાં માર્ગ ચીંધનારું આધ્યાત્મિક કેન્દ્ર છે. પૂજારીની જેમ જ અહીં આવતા ભક્તોના પણ પોતાના અનુભવો છે. કોઈને બાબાએ બીમારીમાંથી ઉગાર્યા છે, તો કોઈને જીવનની કઠિન પરિસ્થિતિમાંથી સાચો રસ્તો બતાવ્યો છે. ચાલો સાંભળીએ ભક્તોની વાતો તેમના મુખેથી.
ગાંધીનગર શહેરમાં છેલ્લા અઢાર વર્ષ કરતાં વધારે સમયથી સૌ સાંઈ ભક્તોને અનેરી શ્રદ્ધા પૂરું પાડતું આ પવિત્ર મંદિર છેલ્લા ઘણા વખતથી ભક્તો માટે એક શ્રદ્ધા, આસ્થાનું પવિત્ર સ્થળ બની ગયું છે અને રોજ ઘણા સાંઈ ભક્તો આ મંદિરની મુલાકાત લઈ, દર્શન કરી ધન્યતા અનુભવે છે. અને ગુરુવારે તો સવાર સાંજ ઘણી મોટી સંખ્યામાં સાંઈ ભક્તો અહીં પધારે છે અને સાંજે બે ટાઈમ સરસ પ્રસાદ અહીંયા ગ્રહણ કરીને સૌ સાંઈ ભક્તો આનંદ ઉલ્લાસ સાથે આ મંદિરની પવિત્રતા, મહત્વતા અને આ મંદિરના વિકાસ માટે સૌ સાંઈ ભક્તો સારો એવો ફાળો આપે છે. એ બદલ આ મંદિરના ટ્રસ્ટીગણ વતી સૌ ભક્તોનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને દિલથી આવકારીએ છીએ.
ખરેખર ગાંધીનગરના સેક્ટર ત્રણ ડીમાં આવેલું આ સાંઈ મંદિર શ્રદ્ધા, સબૂરી અને શાંતિનું ત્રિવેણી સંગમ છે. અહીં ધર્મ કે જાતિના કોઈ ભેદભાવ નથી, બસ છે તો માત્ર બાબા પ્રત્યેની નિસ્વાર્થ ભક્તિ અને એ વિશ્વાસ કે સબકા માલિક એક હૈ. આ મંદિર એ વાતનું પ્રતીક છે કે જો સાચા મનથી શ્રદ્ધા અને ધીરજ રાખવામાં આવે તો સાંઈ બાબાની કૃપા હંમેશા આપણી ઉપર જ રહે છે.